લાલભાઈ સુનિલભાઈને આ sonalika ટ્રેક્ટર એકદમ વ્યાજબી ભાવે વેચવાનું છે. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. sonalika DI 47 RX tractor Lalbhai સુનિલભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2011ના મોડલનું આ ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન, પાવરફુલ કન્ડિશનમાં, 100% કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. સાવ ઓછું ચલાવ્યું છે અને ફૂલ સાચવ્યું છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની એક વખત રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં લાલભાઈ સુનિલભાઈનો કોન્ટેક કરો. તેમનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ટ્રેક્ટર જોવા જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે પાછળથી ખોટે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. વિડીયો અંદર તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ સારા. વિડીયો અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. મીડિયમ કન્ડિશનમાં ટાયર છે. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, કોઈ પણ પ્રકારનો અત્યારે ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. કિંમતની વાત કરું તો 2.5 લાખ, 2,50,000 કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો લાલભાઈ સુનિલભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. લાલભાઈ સુનિલભાઈના 9275 અથવા 70162વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.